નાયબ મુખ્યમંત્રી હરસંઘવીએ જન્મદિનની ઉજવણી લઈ સુરતમાં ગોહત્યારાઓ અને ડ્રગ્સ માફીઓ કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા હતા સુરતમાં મુખ્યમંત્રી ઉમરા કોમ્યુનિટી હોલમાં યોજાયેલા જન્મદિનની ઉજવણી નિમિત્તે જણાવ્યું હતું કે ગો હત્યારાઓની સામે આગામી દિવસોમાં વધુ સખત કાર્યવાહી થશે મારો સંકલ્પ છે કે આ વર્ષે ગોહત્યા હત્યા કરનારોને વધુ સજા કરાવીશું તો મહિલા અને બાળકી ઉપર થતા અત્યાચારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી સજા આપવા માટેનો પણ મારો સંકલ્પ છે

કે કોઈ ભી પ્રકારના પોટા બેનર હોર્ડિંગ બુકીની બદલે સાચા મિત્ર તરીકે સમાજમાં કોઈ ભી વ્યક્તિના ચહેરા ઉપર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે વિનંતી છે આજે સુરત શહેરમાં 250 થી વધારે રૂપિયા ઉપર જે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવા પામે લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ વોર્ડો દ્વારા મારા સૌ સાથી કાર્યકર્તાઓ દ્વારા જે સેવાના કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેવા સૌ સાથીઓને હું સર્વપ્રથમ ખૂબ ખૂબ આભાર માનું છું આજ પ્રકારે ગુજરાતભરમાં ગાંધીનગર અમદાવાદ અલગ અલગ જિલ્લાઓમાં જે સેવા કાર્યો આજે કાર્યક્રમ દ્વારા જે લોકોને અને લોકોના ચહેરા ઉપર જે સ્મિત લાવવાનું કામ કર્યું છે તેવા બી મારા સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું કે આજે ગૌ માતાનું પૂજન કરીને જન્મદિવસની ઉજવણી કરી છે શું કહેશો ગૌ માતા એ આપણા સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે 41માં જન્મદિવસ નિમિત્તે દિવસની શરૂઆત ગૌ માતાની પૂજા કરીને પૂજા અર્ચના સેવા અને વંદન કરીને માં ગૌ માતાના આશીર્વાદ લઈને આજનો દિવસની શરૂઆત કરી છે આજનો દિવસ એ મારા જીવનનો ખૂબ ભાગ્યનો દિવસ છે આજના આપકો દિવસ નું સેવા દિવસ તરીકે મનાવી રહ્યો તો આપ જોઈ શકો છો કે અહીંયા હજારો લોકો ને આજે એમના ચહેરા ઉપર સ્મિત આવી છે નાના નાના બાળકો થી લઈને વડીલ બા બાપુજી ના ચહેરા ઉપર જે ખુશી છે બસ આજ લોકો એ મારા જીવન માં મને આશીર્વાદ આપીને કામ કરવા માટે સક્ષમ બનાવ્યો છે અને આજ લોકો ના આશીર્વાદ થી હું માનું છું કે મારું જીવન ચાલી રહ્યું છે આમ ના આશીર્વાદ લઈ રહ્યો છું સૌ લોકોને મળી રહ્યો છું આજે હું સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મારા અલગ અલગ જગ્યાઓ પર વડીલોને મળવા જવાનો છું બાળકોને મળવા જવાનો છું અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે કાર્યક્રમમાં હાજર રહીશ સૌ માતાની પૂજા કરીને દિવસની શરૂઆત કરી ગૌપાની રક્ષા કરવાની જવાબદારી જે રાજ્યના નાગરિકોએ આપી છે એ ગૌ હત્યારાઓને આ 1 વર્ષમાં 15 થી વધારે ગુનો હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગુનો હત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે ડ્રગ્સ નું દૂષણ ફેલાવના અરત કે જે લોકોને આપ જોઈ રહ્યા છો કલેક્ટર સુરત શહેર પોલીસ એક અદ્ભુત ઓપરેશન કર્યું ગુજરાત પરમાકાલે 8 થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ ડ્રગ્સમાં આ दुषणपुरो सामने हमारी लड़ाई है और आ लड़ाई वो मजबूती से लड़ी है गुजरात में गुजरात के युवाओं ने नुकसान पहुंचाने वाले एक-एक लोगों ने उन टीका કરીને ચૂકી જવાની બદલે આ લોકો ને સામે મજબૂત આવીતી ને લડીસ અને લડીને આ દુષણ ને સાફ કરવામાં સમાજના સૌ લોકો ને સાથે રાખીને આ દુષણ ને સામે લડતો રહ્યો છે દીકરીઓ ને ન્યાય અપાવવા માટેનો જે પાસ્ТР કામગીરી ચાલી રહી છે કામગીરીમાં વધુ ઝડપ કઈ રીતે આવે તે માટે કામ કરીશ મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી બધા કરવા માટેનો પ્રયત્ન